અમેરિકાના એક સુંદર શહેરમાં સ્વરાંજલી નામની યુવા સ્ત્રી તેના પતિ અજય સાથે રહેતી હતી. સ્વરાંજલી સુંદર, શિક્ષિત અને સંસ્કારી હતી. બંનેના જીવનમાં પ્રેમ, હાસ્ય અને આનંદ ભરેલો હતો. તેઓ વારંવાર એકબીજાની સાથે સમય વિતાવતા, નવા સ્થળોએ ફરવા જતા અને જીવનને સ્વપ્ન સમાન જીવી રહ્યા હતા. એક દિવસ તેઓ શોપિંગ મોલમાં ખરીદી કરવા ગયા. ખુશીના એ પળોને કોઈ દુર્ભાગ્યના કાળા વાદળો ઘેરી લેશે તેની તેમને ખબર પણ નહોતી. અચાનક કેટલાક માસ્ક પહેરેલા અને હથિયારો ધારણ કરેલા લોકો મોલમાં ઘૂસી આવ્યા. તેમનો ઘૃણાસ્પદ એજન્ડો હતો, ગોરા સિવાયના લોકોનો નાશ કરવો. તેઓએ ગોળીબારી શરૂ કરી. સ્વરાંજલી અને અજય ભયભીત થઈ ગયા. બચવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ક્રૂર ગોળી અજયના હૃદયમાં વાગી ગઈ. સ્વરાંજલીને પણ ગોળી વાગી, પરંતુ તે જીવતી રહી. હોસ્પિટલમાં આંખ ખોલતા જ તેને સૌથી મોટું દુઃખ લાગ્યું, પતિ હવે આ દુનિયામાં નહોતો. સ્વરાંજલી તૂટી પડી, પરંતુ તેણે નક્કી કર્યું કે અજયનું લોહી વ્યર્થ નહીં જાય. તેણે કોર્ટમાં કેસ દાખલ કર્યો. આરોપીઓ ઝડપાયા, પણ પુરાવાના અભાવે તેમને છોડવામાં આવ્યા. કાયદાના છિદ્રોમાંથી છટકી જનાર આ અપરાધીઓને જોઈને સ્વરાંજલીનું અંતર આગની જેમ ધકી ઉઠ્યું. તેણે પોતાને વચન આપ્યું, હવે હું જ વકીલ બનીશ, ન્યાય માટે લડશ, મારા અજયનો બદલો હું કાયદાની શક્તિથી લઈશ. સ્વરાંજલીએ કાયદાની અભ્યાસયાત્રા શરૂ કરી. અનેક મુશ્કેલીઓ આવી, ભાષાનો ભેદ, સંસ્કૃતિનો ફરક, એકલતા, પણ તે દૃઢ રહી. વર્ષો સુધી મહેનત કરી, અભ્યાસ પૂર્ણ કર્યો અને વકીલ બની. હવે તે માત્ર પોતાના માટે નહીં, પરંતુ દરેક પીડિત માટે અવાજ ઉઠાવતી હતી. તેણે ફરી કેસ હાથમાં લીધો. સાક્ષીઓ એકત્ર કર્યા, પુરાવા એકઠા કર્યા અને કોર્ટમાં ન્યાય માટે અડગ રહી. તેની દલીલો, હિંમત અને ધીરજ સામે અંતે ન્યાય ઝૂકી ગયો. અપરાધીઓને આખી જિંદગી માટે જેલમાં રાખવાનો હુકમ જાહેર થયો. કોર્ટમાંથી બહાર આવતા સ્વરાંજલીની આંખોમાં આંસુ હતા, દુઃખના નહીં, પણ સંતોષના. તેણે પોતાને કહ્યું, અજય, આજે તને ન્યાય મળ્યો છે. હું તારી યાદ સાથે હંમેશા જીવતી રહીશ, પણ હવે મારી લડત બીજા નિર્દોષો માટે પણ ચાલુ રહેશે. સ્વરાંજલી માત્ર એક સ્ત્રી નહીં રહી, તે ન્યાયની પ્રતીક બની ગઈ.